નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગતરોજ ગણપતિ વિસર્જનની રાત્રે 42 મેડિકલ કેસો દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી 31થી વધારે કેસો મારામારીના કારણે ઈજા પામનાર લોકોના છે, જે શહેરની સયાજી હોસ્પિટલ ખાતે નોંધાયા. એક બાજુ શહેરમાં રંગે ચંગે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરાયું, એ લોકો ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરતા હતા, ત્યારે બીજી બાજુ ઘણી જગ્યાઓ પર એક જ કોમના લોકો વચ્ચે મારામારીના પણ બનાવ બનવા પામ્યા છે અને લોકોને ઈજા પહોંચતાની સાથે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે અને ઘણા લોકોને સામાન્ય ઈજા હોવાથી તાત્કાલિક રજા પણ આપવામાં આવી છે અને લોકોને ગંભીર ઈજા પહોંચી છે અને તમામ કેસો વડોદરા શહેર સયાજી હોસ્પિટલ ખાતે નોંધાયા છે. તહેવારો હોય કે આ સામાજિક તત્વો દ્વારા આવી રીતના બનાવ બનતા પામવા આવે છે અને વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે 30થી વધુ મારામારીના કેસો નોંધવામાં આવે છે, જે તંત્ર દ્વારા વિચાર કરવા જેવા છે.
ગઈકાલે ગણેશ વિસર્જનની રાત્રિ દરમિયાન અત્રેની હોસ્પિટલ ખાતે 42 મેડિકો લીગલ કેસ ગત રાત્રે આવેલ છે, જેમાંથી 31 જેટલા કેસો મારામારીના છે, બાકીના અન્ય કારણોથી આવેલ છે.
સાહેબ, એવું કંઈ જાણકારી ખરી કે કયા કયા વિસ્તારોમાંથી વધારે કેસ આવ્યા?
આ બધા કેસો જુદા જુદા વિસ્તારના હતા અને અન્ય રૂરલ એરિયામાંથી રિફર થયેલ કેસ પણ હતા.
વધારે ગંભીર ઇજાવાળા એવા કોઈ કેસ?
હા, આમાંથી ઘણા પેશન્ટને તાત્કાલિક રજા પણ અપાઈ ગઈ છે અને જે ગંભીર દર્દીઓ છે એને દાખલ કરવામાં આવેલ છે.
આમાં કોઈ એટ્રોસિટીના કોઈ કેસો કોઈ આવે એવા કોઈ?
એ માહિતી નથી.